સમગ્ર ભારતમાં એક લાખથી વધુ સ્થળોએ ભવ્ય હિન્દુ સંમેલનનું આયોજન અંતર્ગત ગૌનગરી શિહોરી ખાતે શોભાયાત્રા યોજાઈ. ગૌનગરી શિહોરી ખાતે પણ ભવ્ય હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન અવસરે શિહોરી તથા આસપાસના ગામોમાં વસતા તમામ હિન્દુ ભાઈઓ અને બહેનો અને બાળકો જોડાયા હતા. જય શ્રી રામ, હર હર મહાદેવના નારા સાથે આવો એકતા, સંસ્કૃતિ અને સંસ્કારના મહોત્સવમાં જોડાયા. તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસ, સમય બપોરે બાર કલાકે રેલી પ્રારંભ શિહોરી બસ સ્ટેશન, કાર્યક્રમ સ્થળ શ્રી વાદળી ગૌમાતા મંદિર, શિહોરી. કાર્યક્રમના મુખ્ય આકર્ષણો ડીજેના સથવારે ભવ્ય શોભાયાત્રા, બાઇક રેલી, વેશભૂષા પ્રદર્શની, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો ધન્યતા ઝાંખી રજૂ કરી હતી.
રે શિવાજી મહારાણા પૃથ્વીરાજ રે, ઇન્ડિયાના કેશો ભારત દેશને ઓજી રે. ઇન્ડિયામાં એક્ટરો અનેક છે ઓજી રે, આમિર, શાહરૂખ, સલમાન રે, ઇન્ડિયાના કેશો ભારત દેશને ઓજી રે. આ એક્ટરોનો દેશ નથી, આ એક્ટરોનો દેશ નથી, આ તો છત્રપતિ શિવાજીનો દેશ છે. ઇન્દ્રજીમી જંબ પર, વાડ પશુ અંબ પર, રાવણ દંભ પર, રઘુકુલ રાજ હે કોણ બાર બાહ પર, શંભુરતિ નહ પર, જો શસ્ત્ર બાહ પર, રામ રાજ હે દ્રાવા દંડ પર, સીતા મૃગ ઝુંડ પર, ભૂષણ વિતુંડ પર, જૈસા મૃગ રાજ હે તેજ તમા અંશ પર, કાન જમા કંસ પર, ત્યાં મલેચ બંશ પર, શેર શિવરાજ હે. આ ભારતની ધરતીનો એક એવો યોદ્ધા જેની વાત કરવા જઈ રહ્યો છું. બે ઘોડે સવાર, બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા ધમા, જેને કહેવાય કે બે ઘોડલીઓ હાલી જાય છે અને પાછળ એક લાખની ફોજ છે દુશ્મનોની. એ બરોબર ઘોડલીઓ હાલી જાય છે ત્યાં સાંકડા ડુંગરનો ગાળો આવ્યો. એમાં એક ગાડું અને ગાડામાં કાંટાનો ભોર. એ જોઈ બે ઘોડા ઊભા રહ્યા. એમાં એક અસવારે કીધું કે તમારો ઘોડો આ ગાડાના ભોરને કુદાવી શકશે? તો કે ના. તો તમારો ઘોડો બાજુમાં લઈ લો, દુશ્મનોના હાથમાં આવી જઈશું તો રાય રાય જેવડા ટુકડા કરી નાખશે. એક અસવારે પોતાનો ઘોડો બાજુમાં લીધો અને બીજા અસવારે પોતાનો ઘોડો દહેક ડગલા પાછો લીધો અને ઘોડાની કેવાળી ઉપર હાથ ફેરવી અને ઘોડાને એડી મારી, ત્યાં તો બાગાગ જમ કરી ગાડું, અસવાર અને કાંટાનો ભોર ઘોડો કુદાવી ગયો. પાછળથી બીજા અસવારની હિંમત હાલી, એનો ઘોડો ભોરને કુદાવી ગયો. ભોરને કુદાવ્યા પછી ચોર્યાસી ગામની મજલ કાપી. પછી બે ઘોડા ઊભા રહ્યા. એમાં એક અસવારે કીધું કે સાંભળ્યું? સાંભળ્યું શબ્દ એટલા માટે આવે છે કે આમાં એક અસવાર હતો, એ સ્ત્રી હતો. એ સ્ત્રી પોતાની પતિને કહેતી હતી કે સાંભળ્યું, મને પ્રસૂતાની વેદના ઉપડી છે. વિચાર તો કરો, સાડા નવ મહિના ઉદરમાં હાલતા હોય તો આ દેશની સ્ત્રી રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધગધગતી ધરતી ફોજ ફરતી વિનાશ કરતી તે ગોળે, મર્દોની હાકે ગુજે ધાકે ધૂળિયું ફાકે તોય લડે, મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબર રંગ ચડે ભાઈ, મરદ કસુંબર રંગ ચડે. ઈ ચડ્ડી બનીને હાલી આવતી હોય. એ સ્ત્રી પોતાના પતિને કહેતી હતી કે સાંભળ્યું, મને પ્રસૂતાની વેદના ઉપડી છે. ત્યાં આજુબાજુ નજર કરી ત્યાં એક ડુંગર દેખાણું. પતિએ પોતાની પત્નીને પોતાના ઘોડા પર લીધી. ત્યાં ઘોડો કાટ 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 કરી ડુંગર પર ચડી ગયો અને ડુંગર પર એક ખંડિત મંદિર. એ સ્ત્રી એમાં દાખલ થઈ. દ્વાર બંધ થયા અને બહાર ઉભેલો પુરુષ આમ આંટા મારે છે, શું પરિણામ આવશે, શું પરિણામ આવશે, શું પરિણામ આવશે? ત્યાં અડધી રાતનું તાણું થયું અને બાળકના રુદનનો અવાજ આવ્યો. બહાર ઉભેલા પુરુષે આકરા થઈને પૂછ્યું કે દેવી, શું પરિણામ આવ્યું છે? ત્યાં અંદરથી સ્ત્રી બોલી, અરે પુત્ર, ચિંતા ના કરતા, એક વીરને જન્મ આપ્યો છે, એક મર્દને જન્મ આપ્યો છે. ઈ જન્મ દેવા વાળી બીજી કોઈ નથી, ઈ જીજાબાઈ હતી. અને જન્મ્યો તો ઈ જેવો તેવો કુંવર નહોતો, ઈ શિવાજી હતો. જય ભવાની, જય શિવાજી, ભારત માતા કી.
રિપોર્ટર રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.